નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, મોરબી શહેરનો પંચાસર રોડ પહોળો કરવા માટે નડતરરૂપ ગેરકાયદે દબાણો પર તંત્ર દ્વારા મેગા ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું છે. અગાઉ નોટિસ આપ્યા છતાં મકાનોનું દબાણ નહીં હટતા આજે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે deputy collector, in charge chief officer, મામલતદાર સહિતના અધિકારીઓ અને સ્ટાફ દ્વારા આશરે 200 જેટલા મકાનો તોડી પાડવાની કામગીરી હાથ ધરાઈ છે. મોરબીના પંચાસર રોડને પહોળો બનાવવાની કામગીરી મંજૂર થતા આ રોડ બનાવવા માટે પાલિકા તંત્રએ અગાઉ પંચાસર રોડ પર આવેલા ભારતપરામાં 30થી વધુ વર્ષોથી કાચા પાકા મકાનોમાં રહેતા આશરે 200 જેટલા પરિવારોને નોટિસ આપી હતી કે જો તેઓ આ મકાનો જાતે નહીં ખાલી કરે તો તંત્ર દ્વારા ગેરકાયદે મકાનો તોડી પડાશે. નોટિસનો સમયગાળો પૂર્ણ થતા આજે સવારે તંત્રએ પંચાસર રોડ પર ભારતપરામાં મકાનો પર બુલડોઝર ફેરવી દીધું હતું. આજે સવારથી મોરબી નગરપાલિકા તંત્રના in charge chief officer, DYSP, police જવાનો અને પોલીસ અધિકારી, ડેપ્યુટી કલેક્ટર અને મામલતદાર સહિત રેવન્યુ અને પાલિકાનો 50 જેટલો સ્ટાફે ડિમોલિશન હાથ ધરીને આશરે 200 જેટલા ગેરકાયદે મકાનો પર બુલડોઝર ફેરવી દેવાની કાર્યવાહી હાથ ધરી હતી.